SURAT Piplod સ્થિત SVNIT કોલેજ ફરી વિવાદમાં આવી છે. જાણે SVNIT કોલેજ તમાશાનો અડ્ડો બની ગઈ. એન્ટરટેઈન્મેન્ટના નામે પ્રોફેસર અને સ્ટુડન્ટ સામે જોખમી સ્ટન્ટ કરાયા. મંજૂરી લીધી કાર શોની અને બતાવ્યા ડ્રિફ્ટિંગના કરતબો. SVNIT કેમ્પસમાં રવિવારે મોડી રાત સુધી પ્રોફેસરોની હાજરીમાં કાર અને બાઇકના સ્ટન્ટ કરવામાં આવ્યા. SURAT ની જાણીતી SVNIT કોલેજ ક્યારેક વિદ્યાર્થીઓ સાથે રેગિંગનો મામલો તો ક્યારેક વિવિધ કાર્યક્રમના આયોજનને લઈ વિવાદમાં આવતી રહે છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે. 7 એપ્રિલની રાત્રે કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ દ્વારા માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ કારના શોમાં લાલ, પીળી, લીલી લાઇટવાળી લાઇટ સાથેની કાર અને બાઇકથી જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા. આ ઘટનાના વિડીયો પણ વાયરલ થયા. એસવીએનઆઈટીમાં માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. કોલેજ કેમ્પસમાં જે પ્રકારની જાહેરાત કરવામાં આવી તે પ્રમાણે માત્ર કાર શોનું જ આયોજન હતું. આ કાર્યક્રમને લઈ રાત્રિના ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા. જોકે કાર્યક્રમ કંઈ અલગ પ્રકારનો કરવામાં આવ્યો હતો. કાર ડ્રિફ્ટિંગના સ્ટન્ટ કરવામાં આવ્યા, જે જોતા જ એક નજરે જોખમી છે તે સ્પષ્ટ થઈ જાય છે. આ ઉપરાંત બાઇકના ટાયરના ફ્રિક્શનથી આગ લગાવાઈ હતી. આ પ્રકારના સ્ટન્ટ ઘણી વખત કોઈના મોતનું કારણ પણ બની શકે છે.